અલ્યા તારી, અરે અરે અરે, આ મારો પાક રમણ ભમણ થઈ ગયો. ખરેખર ખરેખર આ ભાજ્યાને ના લ્યો ને બાબા તો સારું હતું. આ પોસમાં ભાગા હાલીને હું આને પસ્તાણો છું. ખરેખર આ શિકાર હમુરદો શમ ટાઢો છે, એ ટાઢોની ડોશીએ ટાઢિયા છે. લો ખરેખર મને કશી ખબર પડતી નહીં, મારું રમણ ભમણ થઈ ગયું. અરે અરે, મારા મને હું લેવાનું? ખરેખર ઓના કરતી પોટલી નાખું એવું થાય છે મને તો.
ડોહા, આ કુદરતનો કેર કેવો કહેવાય જોજો. આપણે આ પાક અસલ મજૂરી કરીને હમો કર્યો તો અને વરસાદના લીધે કેટલું પાક બગડ્યો આપણે. અને એક તો પોસમાં ભાગે વાઈએ છીએ, એમાં હું ભાળશું આપણે? મજૂરી કરી કરીને મરી જવાનું, પોસમાં ભાગે તો કશું નહીં ભળે આપણે.
ડોશી વાત હાચી છે, પણ અમે આપણે કેટલા વર્ષથી વાઈએ છીએ બરોબર, અને આ વળી શેઠ આપણને બીજા બધા ગામમાં અડધા ભાગે ને કોઈ ત્રીજા ભાગે હાલે છે, પણ આ શેઠ આપણને પોસમા ભાગે આવશે ને શેઠથી વાઈએ છીએ ત્રણ વાય જઈએ એમ પાછું બીજે શું ખોલવા જવાના આપણે.
અને મજૂરી ના કરીએ તો ડોહા આપણે ખાઈએ હું?
અત્યારે મોંઘવારી પ્રમાણે બધું પૂરું હમન કરવાનું કે
તાણ
એટલે વાતો કરે છો કે રૂવેણો છો?
અય આયા શેઠ.
ત્યાં શેઠ રૂ વેણવાનું ચાલુ છે ને, રૂ વેણવાનું ચાલુ છે.
હે તો રૂ છે તે વેણો છો? હે
હા રહ્યું ને, આ થોડું થોડું વેણી લઈએ.
હે એ થોડું થોડું આવવાનું કારણ કોક હા કે?
હા થોડું થોડું છે વેણી.
હે
શી ખરા હા ને કપા ઉલળી ગયા હોય, ખબર જ નહીં પડતી.
આમાં તો આ વચમાં વાર હાથ પડે તો થોડું બગડ્યું તો છે, પણ પેલું વેણવું હતું, પણ હારું આ દિવાળીના તહેવાર ને બેવાર આ એક કીધું પછી વેણ લઈએ ત્યાં
તમે બગાડ્યું છે, તમે બગાડ્યું છે, વરસાદે નહીં બગાડ્યું. તમારામાં ધંધામાં ઠેકોણું નહીં. અરે તમને મેં ના લ્યો તો સારું તો ખેતર બાપા
પછી એટલે મેં હાથે કઈ શું બગાડ્યું છે?
તાણે
હું વરસાદ આવવાનો હતો એ તો મને શું ખબર હતી,
તે પણ કાલ ના વેણી લેવાય? વરસાદ આવવાનો તો કાલ ના વેણી લેવાય?
પણ આ તો અચાનક આવી જાય છે, એમાં મેં શું કરીએ કે
અચાનક આવી જાય છે, અચાનક આવી જાય છે. આ મારા રૂપિયા જેટલા ખર્ચ્યા છે મેં આ જમીનમાં, અહીં મને બે પૈસા ના પાડું તો પછી મારે શું કરવાનું? તો મને આલીને
પણ મજૂરી કરીએ છીએ કે અમે હાથે
એટલે મજૂરી કરો છો એટલે ચાલે, પૈસા નહીં કરે તો હું
પણ શેઠ એકી દાડા તો ના વેણી કે બધું તો ના વેણી.
બધું
આ જોજે આ કપામાં કોઈ સાર છે? અને આ પેલા બીજા ભાજ્યા પેલોનું જો કેટલું કમાઈ હાલે છે બહાર રહીને.
વચમાં ખાહલાની દવા કીધી, પણ તમે જલ્દી લાયા ના એટલે પછી બધું
એટલે બધી મારા ઉપર આશા રાખવાની. હું તમારા માટે નવરો છું, લાવી દીધો પૈસા ના કપેલો.
પણ અમે શેઠ મજૂરી તમારી કરીએ છીએ ને અમારા પાસે પૈસા હોય તે અમે લાવીએ.
બસ વેવૈયો આવે શોખ જવાનો નાહી જવાનું, ખેતરનું ધ્યાન નહીં રાખવાનું કે મારો વેવૈયા આવે કે મારે પહાણ બેહવું પડે કે મારે વાય જવું પડે હાડું નહીં. એ જો ખેતી મેલી હળો.
વ્યવહાર તહેવાર હાસવા પડે કે
વ્યવહાર તહેવાર નવાઈ ના થઈ ગયો તો વ્યવહાર તહેવાર તે તો પણ ગમે જો ઘેર હકો આવે તો બેઠો નહીં શાપોણી કરવા ખબર છે.
આમાં.
એ તરમો પેલા આપવાનું શું જો તો ખબર છે, નકર નીકળી જાવ મારા એ તરમોની.
હા ના શેઠ,
હું કીધું
પણ શેઠ પોચમાં ભાગ વાવીએ છીએ, થોડું ઘણું તો સમજવું પડે.
તે નીકળી જો, હું તો બીજા મારા ઘણા તૈયાર છે.
ના ના હોબળે એ તો અમે વાઈએ છીએ. તો આ આટલો
એવું ના મત કે મારા પર સાપ મારી છે, મારે તો ઘણા માણસો આવશે.
આટલો વખત બગડી તમને બગડે.
મારા ખર્ચો કરેલો માથા ના પડવો જોવે.
હા
હું કીધું? અને બોલો ભાભી, તમે એ પિયર પિયર ને એ છોકરો શું જવાનું નહીં, એ તો મજૂરી કરાવો.
હા હા
હકવાલા તમારે એકલો નહીં, બધોની હશે.
હા
હા શેઠ,
આ તો હકવાલા પણ બેહી રહ્યો, શા પોણી કરવા બેહી રહ્યો, એ તમે હક બગડતું કે શેઠનું કે.
હા હા શેઠ,
હા હાલો ટાટો છો બે જણો, એ ટાટો શી કરશે? એ તરાનો મને મળ્યો છો આવો, એના કરતા ના લ્યો તો સારું તું. બાપા પોસમાં બાગ મજૂરી કરવાની નહીં ને, બસ ફરવું જ છે. હકવાલા પણ બેહી રહું છે.
જોજો ડોહા, આપણે મજૂરી કરીએ કે ના કરીએ બધા બાજુ રોમાયણો શું.
કશો વાંધો નહીં ડોશી. એ તો શેઠનું મન થોડું એવું છે, થોડા બોલકા છે તે બોલ્યા કરે, તો બધું સાલા કરે. આ કોનું હોભળવાનું, આ કોનું કાઢી નાખવાનું એવું.
આવો ભાઈ, ઓય પછી સાર વાટીન પેલી બેહોન મારે નાખી દેજે.
હા શેઠ,
હું કીધું?
હા હા હાર હાર,
બારો વાટીન. હા બધું કહેવાનું તાણે કામ કરવાનું.
એવું ના રાખવાનું ડોશી. આપણો તાણે શેઠ છે તે તો બોલું થોડું ઘણું, પાક બગડતી અને બોલું તો ખરા કે
ડોહા, આપણે પાંચમા ભાગ વાવીએ છીએ તોય આપણા શેઠ લગી રે સમજતા નહીં ને આટલી મજૂરી કરી, આ પહેલી વખત આપણો પાક બગડ્યો છે. દર વખત આપણો પાક બગડે છે. અને આ વસ્તી તો બીજા ખેતરમાં તો આ શેઠ યુવાના અડધા ભાગે વાવવા આલે છે. આપણા ઘરની જમીન નહીં ને એટલે હોય કૂટાબવું પડે.
ડોશી. આપણા ઘરનું એક સહારો નહીં, એક આ કોમ કરવું પડે તાણે. અને એ તો શેઠ તો બોલ્યા કરે. હું આપણો
પણ એને થોડું ઘણું તો સમજવું પડે કે આપણે મજૂરી કરીએ છીએ, નહીં કરતો એમ ને. આ તડકો જોતો નહીં, સવારે વહેલા વહેલા ટાઢમાં વેણીએ છીએ.
મજૂરી નહીં કરીએ તો આપણે પૂરી હમન કરશું તાણે.
તારે હુકો બળન થઈ ગયો છે.
પેલું એ ફાટી ગયું, પેલું એ ફાટી ગયું.
અલ્યા ચેવભાઈ,
ઓ ખાટાભાઈ,
ખાવાના બે વાગ્યા ને?
મજામાં ભાઈ?
હા
આ રૂ વેણતો તો તે ખબર જ ના પડી શાણે બે વાગી ગયા.
આ રો વેણતા હતા તે અમારો મોડું થયું.
હા વાત સાચી છે. બહુ છે ભાઈ, તમારે તો ઊંડ રૂ ઘણું થયું છે અને આ પૈસા વાળા થઈ જાહો.
શેમ ભાઈ એમ બોલો, શેમ એમ બોલો?
હા તમારે તો રૂ હેતર બે વીઘા ઘણું નહીં વેણી તમે.
બગડી ગયા છે યાર. હું તો કપા કપા બગડી ગયા છે
હા અલ્યા તમને શરમ આવે છે લ્યા? ગોડામ ગોડા તમે ગોમમાં છો, ગોમમાં કોઈ પોસમાં ભાગ વાવે છે લ્યા? બધા અડધા ભાગે ભાગે જમી વાવે છે. આ હું અડધા ભાગે જમી વાવું છું.
એ બરોબર છે, પણ ખાટા અમે લગભગ શેઠથી વાવીએ છીએ કે ઘણો વર્ષથી, એટલે શેઠ અમારા પાસે કોક કોમ હોય તો કરીએ છીએ, એટલે પૈસા પૈસા જોતા હોય તો હાલે છે તે એમને.
અલ્યા મજૂરી આપણા કરતા તો શેઠિયા આપણને પૈસા આલવાના જ છે. આ અમાર નહીં દોઢ લાખ રૂપિયા છોકરા લગ્ન વખત લીધા હતા. શેઠને કહી દીધું તો કે એક રૂપિયો ના વળા કાપતા.
આમાં મારે ડોશી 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 બેના કેટલું મજૂરી જે થાય કરીએ છીએ ભાઈ કે.
આ
કરવું પડે આ તો પછી એ તો પહેલાથી વાઈએ છીએ એટલે અમે વાય જઈએ કીધું તાન બીજા હું છો કે જવું હો.
જો આ તો ભાઈ ખોટું ના લગાડતા, મારે મારે કહેવાય ના.
બીજો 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 હેતર બદલવામાં શું મજા છે કે.
અને અમે પેલા પોતમાં ભાગ જ વાવતા કે છોડી દીધી જમીન, અને તમે છોડી દો હમણાં મરી જાઓ. આ બે બે વાગે તમે ખોસ વળ્યા, તમે શરમ આવે છે?
અમન તો પાલવા છે ખાટા.
તાણ પછી ત્યાં ભાઈ હોભળો મારી વાત. હે બધું શેઠિયો ના લેવાનું હોય, સાંજની પોટલીમાં અડધું યાર રૂ ભરી દેવાનું, અડધું ઘેર લઈ જવાનું, અને ના હોય તો કટ્ટું પોકાર દેવાનું દુકાન.
ના ખાટા, આપણે એ આજ સુધી લગભગ વીસ વર્ષથી વાવું છું, પણ આજ સુધી એક કણની ચોરી કરી નહીં. ઉપર વાળો જોઈ રહ્યો છે ભાઈ.
અલ્યા આમાં ઈમાનદારી ના રહેવાની હોય, એક તો પોસમાં ભાગ વાપવાનું હોય, અને ઉપર તમે અલ્યા તમને મળો હું? હા
ખાટા ભાઈ અમે તો જીવ મજૂરી કરીને ખાઈએ.
એ મળવું હોય તો મળે અને ના મળવું હોય તો કોઈ નહીં, બાકી શેઠ રાજી એટલે આપણે રાજી.
અલ્યા હમણાં તો તમે શરીર તોડી નાખો ને કાળા ભમ્મર થઈ ગયો મજૂરી કરી કરીને. તાણ હું પોસમાં ભાગ તો હું લેવાનું તાણ વાઈન બાબુ હોય તો અડધા ભાગ વાય, અને શેઠિયાને આલવું હોય તો આલે, ને કોઈ નહીં ભાઈ. તાણ હું.
ડોહાન કહું છું કે પેલી જમીન ઓળવાઈ જાય ને તો લઈ લઈએ, એક હેઠ થઈ જાય કે બાજુમાં કોઈ બીજું આવે જ નહીં. કેવું જ છે કે હોય ને તો લઈ જ લે ડોહા.
માં એ માં હું આવું ગમો છે.
શેડ્યો ઈ ગોમો ટીસાવા હેડ્યો. એમ નહીં થતું કે હેતરમાં જો પેલા ભાજ્યા છે એવું કોમ કરું છું કે એવું નહીં.
પણ મારા બાપુ જ્યાં છે ને,
તે તાર બાપુ છે તે તારે જવું પડે કંગાત.
પણ એ બધાનું કોમ છે.
હું બધાનું કોમ છે ઈ જોવું પડે, મજૂર શે રીતા કોમ કરું છે, વાત કરું છું તે.
પણ એ તો બાપા ચેહુભા ને એવાનો ડોશી બે જણો હારો છે, આપણો શું જોવાના આવા સિવન શિવશી ફરવાના આવે છે.
હાવ આપણા હમુ તો હવ હારાના દેખાવ કરે, પાછળ શેવો હોય ખબર તને?
હા હા આયા એટલે
લે સમ બાણો રોકીને બેહી રહ્યો છે લે. હે
બાયનો રોકીને કોઈ બે નહીં રહેશો જી આ તે.
એ તમ જો છું આ રાજકુમાર ફરફર કરે છે. હે અલ્યા હેતરમાં જોકે લે આ બધું રમણ ભમણ થઈ ગયું છે બધું.
જો હું કહું છું હું કહું છું કહું છું કે રમા ભમર થઈ જાવ, નહીં માનતો રમ.
પણ બા પણ બાપ પણ બા બાપા પેલા ચેહુભા ને બધા છે ને આપણે ભાજ્યા રાખ્યા છે, હું બધો છે. પણ
અલ્યા આ ભાત જ્યાં રાખ્યા છે દુઃખ સતાણ કશું મજૂરી કરતો નહીં. આપણા આખત છે ને ખર્ચો જ કરવાનો છે ખાલી બસ. એ તો આવે છે થોડા રૂવેણી અગિયાર વાગે એટલે ફટલે તડકો લાગે નીકળી જાય છે. હાર
કાલે હું કુવા જાય હતી બધું જોવા, મારે તો વેવણ આયા છું તે ઘેર જવું પડશે મારે. એ રે કશું મજૂરો કરતો નહીં અને બટ લઈને ઘેર આખું ગોમ બતાવશી વેવણને.
પણ બાપા એ માણસ હારા છે.
એ હારા વાળા એ હારા છે લૂંટાઈ જાઓ જમીન ને બમીન જતું રહે. હારા છે હારા છે તે.
તો ભરશો નહીં તમે, એ તો પહેલે મજૂરી કરાવવી પડે.
હારું બાપ તમે જેમ કરો કરો.
જો
ઓનો કુણી ગોળ સોટાડે તો હારા હારા કરે છે. અને ડોશી ઓભળ, જો આ શેલો ને એની ડોશી કશું કોમ કરતો નહીં. ખરેખર આપણે છે ને ખર્ચો માથે પડવાનો છે.
હું તો કહું છું બદલી જ નાખો ભાજ્યો.
સાચી વાત છે. કોઈ એવો મળે પોસમાં ભાગ તો પોસમાં ભાગ આલી દો તમે.
હું કહું છું પેલી બાજુવાળી જમીનનો ઢાળો પડે ને તો લઈ લ્યો કહું,
હમ ઓ વાહ વાહ વાહ, પેલા કરશનલાલ ને કહેતા તા ખરા ડોશી થઈ જાય તો વળી એટલો આપણે એક પટ્ટો થઈ જાય.
એટલે એક હેઠો થઈ જાય આપણે. હવે એક હેઠો થઈ જાય ભા પેલો શિયાળો આવશે એટલે બપોઈ બપોયા વાઈ દી.
ને ઓમાં એને છોકરા વિવાહ છે તે વળી હમણાં શું છે પથ્થરની સર ઓગળી છે, પૈસા મગજ આલી જ દે. શું કીધું?
હાવ બે ત્રણ લાખ રૂપિયા આલી દે એટલે એ તો શોમ કમાશે ના છે જે બાબા મળી એ.
સાચી વાત. હા ચામેલ જે છે મગજ જીવ મારતો આ છે ઉપર તો કંટાળે ડોશી શું કરે કે
પીન જવાનું સા અને આઈને સા સારા કરે આ ગળવાની જિંદગી જ જાય નહીં. સારા કરે નહીં તો તમે વાત કરો છો તે. આ તો હારું છે, હું કુંવર રહું છું અને ઘેર હતી તો દશા આવે, દૂધ ના હોય તો આ થેલી લેવા મોકલી એવા છે.
ઓફર ચા પીવા વાળા અને ચા વેચવા વાળા કેટલા પોકે એ તને ખબર છે તારે?
વડો એ વાત હાચી હો.
તાણે પછી ખાલી મારા વ્યસન ચાનું જ છે ને, પણ વસાયું છે એટલું ખબર છે?
હું જોઈ જોઈને જોયું મું એ તો.
તાણે પછી એવું ના હોય કે ચા પીએ એટલે હા ચડો, ચાથી તો ચક્કરે ઓછા થઈ જાય એ ખબર છે તને?
હારું હવે મેલીન પાઉં છું, રગવા કરશો નહીં.
હા મારો શેઠોણી મેલો હડો. વધારે કહેવાના કે પાવર પાછો વધારે છે, જબર છે, પણ મારી હોશિયાર છે, થોડી ભણી ઓછી છે પણ.
આપણા હેતરમાં પાવર આવે છે ને પેલી ઓયડી હિન્દી તો વધારે જ છે.
ઓહો ચારસો વોટ છે ને.
આ છોકરાને કીધું કીધું આજે લે ખેતરમાં હું એકલો મથે જઉં છું, તે એ નાના નાહી ગયો બજારમાં ફરવા. બસ તાર હું લાડવા કાઢ્યા હોય છે.
અલ્યા ભાઈ છોકરા તો શું મજૂરી કરવા માંગે છે કયો શંકાભાઈ?
વાત સાચી છે ખાટા ભાઈ.
તાણે અત્યારે તો બાઈક લઈ આલે એટલે શેલ મારીને જતા રહ્યા.
હો
કહું છું ઓર પલા દીધા.
હો હા,
હોભળો, શ્યા ભાગ જમી વાઈ છે?
આપણે ભાઈ અડધા ભાગ.
હા એ ખરું.
હા,
બેહો બેહો, આપણને એ ગમ્યું શંકાભાઈ. જો
અડધા ભાગે જ બાબાની પોસમાં ભાગે વાઈન હું લેવાનું ભાઈ
અલ્યા પોસમાં ભાગ વાઈ હું લેવાનું, એક તો આપણો શરીર તોડી કાઢવાનો, બે બે વાગે ખાવા ભેગા થઈએ, હું લેવા અને હું મળે.
તાણે. હા તાણ મેં તો શેઠિયાને ચોખ્ખું જ કહી દીધું મોટા ઉપર, કીધું આલ્યું હોય તાલ અડધા ભાગ, નકર તારી જમીન બમીન જઈ તેલ પીવા.
બરોબર શંકાભાઈ.
હું કેવું?
હા, અને જો આપણા ગામમાં એકતા હશે ને તો બધા આપણને શેઠિયા બધા અડધા ભાગ બાલવાલ છે.
હા હાલ. હા ખાટાભાઈ વાત સાચી છે હો તમારી.
જો શંકાભાઈ, આપણા ગામમાં બધા એકતા છે, પણ એક જ માણસ એવો છે તે પોસમાં ભાગે જમી વાવે છે.
હા કોણ
પેલું ચેહલું રહ્યું ને,
જવા દે કે ભાઈ, આપણે એને કઈ કઈ થાકે આપણે એ મોને ના તો આપણે શું કરીએ
અલ્યા મજૂરી કરી કરીને આવો થઈ ગયો, દોઢ જેવો થઈ ગયો છે.
તાણી.
અને પાછી મેં તો થોડી કરી ગમત્યા કરી, ઓવ હું કે આ પોસમા ભાગ જમીન ના વવાય અને પોસમા ભાગ જમીન વાપવી હોય ને તો આ અડધું ઘેર કોઈ તો બારે બાર દુકાનમાં મોકલાઈ દેવાનું.
એવું?
તેવું કે ખબર છે?
હા,
ના ખાટા ભાઈ, એવું ના કરાય.
એ તો નહીં મોને એવું ભાઈ, વાય ખાવા દે તાણ બીજું શું કહીએ?
અલ્યા આ તો માટી ફેદવાની છે, મજૂરી કરી લેવાની છે.
હા હા,
તાણ પછી કયો અને આ શું કોમ્પ્યુટરની સોપો દબાવવાની છે તાણ?
વાત સાચી છે તમારી.
અને આપણે લેવું હોય તો મોઢા માગીને લઈ રહેવાનું, કોઈની શરમ નહીં ચલાવવાની.
હા તાણ
તાણ હું
હારે હેડો, એ આટલું પાડ્યો નાખી દઉં ફટાફટ તો જવું છે ઘેર.
આ પોસમા ભાગે તો હું કશું મળે ના ભાઈ.
વાત સાચી છે ભાઈ, અડધા ભાગે ચોખ્ખી બોલી કરી દેવાની છે ત્યારે એ મોહની શરમ.
આ અમે અડધા ભાગ વાય છે શંકા ભાઈ. અને હોભળો, છોકરાના વિવાહમાં દોઢ લાખ રૂપિયા આલ્યા હતા ને, શેઠને કીધું છે હાલ શેઠ પાકશે તાણ જ કાપજો.
વાત સાચી છે. હા ખાટાભાઈ એક વાત કરું, આપણને અડધા ભાગમાં એટલો ફાયદો પડે છે કે અડધા પૈસા એ લઈ જાય અને અડધા પૈસા આપણે લે.
હા
હા હા
હા વાત સાચી છે, અડધું અડધું આવે. આમે પેલા એ તમે એંડા વરિયાળી વાવી છે તે જબરી પડી છે.
હા,
અડધા ભાગ જ વાપવાની, પોસમા ભાગમાં શું લેવાનું? આ આ ભાઈ પોસમા ભાગમાં આવે છે ને તે દોઢ જેવા આવા ટોટિયા ઈસકોય છે.
કશું લેવાનું નહીં ભાઈ, કશું વધે જ ના ને પાછળ.
તાને ભાઈ બધા સારું હેડો ભાઈ હો.
હા હા
હા શંકાભાઈ મારી વાત સાંભળો, આપણે ખરા ને કદી ચોરી કરીને નહીં લેવાનું, આપણા હકનું અને આપણી મજૂરી કરીને લેવાનું, મૂઢા માગીને લેવાનું ભાઈ.
હા હા, એ વાત સાચી છે. હા બરોબર છે,
સવાલ જ આ તો ભાઈ શું છે, હેતરની માટી ફેદવાની છે.
વાત સાચી છે.
ચાલી
હેલો સા
શિવબા બેઠા?
શિવબા બેઠા છો કે?
ઓ નાગજીભાઈ
એ આવો આવો લ્યો
હવ
શું હેડ્યા?
સા.
આ છોકરાને શેટર લેવું છે, બજાર જઈએ છીએ.
ઓ ચા પીવો બેહો.
ના ના, તા નહીં પીતા.
હા
એ નહીં પીતા, હું એ પણ અત્યારે પીતો રહી છે હો.
શટર લેવા તો લઈ આવો, લઈ આવો.
ઓ શેટર લઈ આલું કે શિવ લઈ આલું?
સારું હોય એવું લાવો ભાઈ, તમારા પાસે પૈસાની જેવી સગવડ હોય એવું
હા હાર હાડો હો.
હા, વાયતરમાં શું કરી તા?
લાવો. અમે થોડું કપાવા આવ્યા છે અને હજી ઘઉં આપવાના,
હા હા, વાઈ દો ઘઉં તો વેરા થતા.
ઘઉં આપવા છે.
હા હેડો.
હા
હા બે હો, હાસુન કોમકાજ કરજો.
હા, ઓય શટર તો ડોશી મારે લાવવું છે, પણ અમે પૈસા આવે તાણે લાવીએ, નકર
એ તો પગાર થાય ઈવન પગાર થાય કેટલા આલસી એટલે લઈ આવજો.
શેઠને કહેવું છે તાલજી.
આલસી.
એ હેડો કે પાછા
હા
હેડો.
એ આવે ના ઘર તો આજ.
વાહ ખોખું દે.
ઓ ભાઈ,
હા
હું કાં જવું છે તે શિવની?
જવું પડે, કઈ દેવાનું, જે ચોખવટ કરવાની હોય કરી દેવાની હોય. તાર કોઈ થોડી તને મફત જમીનો વપરાઈશું. વાત કરો તો મફતનું થોડી તો તાર આલ દેવાનો હોય ભાગ.
સાચી વાત છે.
કોઈ કમાઈ તો આલુ ના ના પાડી દેવાની સટ્યા કે દઈ.
ઓફર તો કરી.
હા
હું ખેતીમાં કોઈ સારા આવ્યો નહીં. જો
શાર આયો જ નહીં ને તાણ કોક હારો બા
બે બોરા બે બોરા રૂમ પેલું કર્યું છે, પાક્યું છે. આ ખેતીમાં તો વીસ પચીસ હજાર તો ખર્ચો કર્યો છે. હવે આપણાથી ઈ ઓને ભાગ આલો કે આપણા પોસ ચોથા ભાગે લેવાના પૈસા?
સા એમ નહીં, સાર ભાગ્યા હરખા મે મળે તો સાર ભાગ જેવું તો કોક આ વાવેતર થવું છો કે ના થવું છો? હવે
કશું નહીં. હું તો કહું છું ને ડોશી, એ આટલી સિઝન કે એ વાયકો પછી અમને છૂટું કરી આલો. આમાં તો ઘણા વેટિંગમાં પડ્યા છે કે તારા સિવાય.
એ જ નવાઈ જ નહીં. હેડો હેડો હવ હેડજો.
હું કીધું તાણે વળી હા ને
પણ ડોહા હું કહું છું, જે હોય ચોખવટ કરી દેવાની આમ. એટલે હા ને તારીખ ટુ તારીખ ને ઈવન બસ કાઢી દે તો ફાવ.
તો તાણે આમી બોલે ખોટું બોલ્યો?
એમને કહું છું આ તો
આણ કેસે કેસે સોખવટ કર. આ સોખવટ કરવા તો જવાનું છે, એ કોઈ રમત રમવા જવાનું છે કે ગરબા ગાવા જઈએ છીએ?
અને કઈ દેવાનું કાકા, મેં ગામમાં વેવાણ લઈને ફરો
સાચી વાત છે ડોશી. હું કહું છું કયા એ તો હું કહેતા ખબર છે કે અમારે તો કી રોજ મહેમાન આવે છે કે શેઠ અમારે કી હસાવવું પડે કે વ્યવહાર હસાવવો પડે કે આવા માતા મારા જ મહેમાન છે, અમારે તો કોઈ ઘેર આવતું જ નહીં ને.
તાણ.
અમે તો કોઈ વ્યવહારના બધી રીતે છીએ જ નહીં શું.
પણ ડોહા એમ નહીં, એ ડોશી ને ડોહો બે એવું માંથી બાર અને બાર વાગે તો ઘેર પકી જ હોય, કોઈ મજૂરો કરતો નહીં.
જઈ કણ કે
ડોહા, પેલું થોડું રૂ બાકી હતું, હેડક તને વેણી આવીએ.
હા એ જીએ છે પછી એ શેઠને હમાસર આલ્યા છે ચાબા દે.
હા,
શેઠને હમાસર કર્યા છે, ઘેર બોલાયા છે, ચાબા દેજે.
ઘેર બોલાય પાછો એ ડોશીમ બે આવશે, પાહુ વળી બખાડો કરશે કે હજી ઘેર બેહી રહ્યો છો.
તો કશો હતો નહીં, જે બોલે એ બોલવા ને આપણે હોભળી રહેવાનું શાંતિથી. આ સુધી હોભળતા આયા છે ડોશી કે
એ તો વાત સાચી છે ડોહા, પણ જો હોત તો સારું હતું.
તાણ પર હોભળી રહેવાનું સુખ શાંતિ.
એટલે હજી ટાઈમ નહીં થયો ભાઈ.
આવો શેઠ.
આવ આવ.
હા, હજી હેતનમાં જવાનો ટાઈમ નહીં થયો. એટલે અમારા તમારા ઘેર આવવાનું, તમારા મારા ઘેર આવવાનું? આ ફોન કરો છો કે શેઠ ઘેર આવો ઘેર આવો, એટલે તમે માલિક લાગો છો ને? હા, મને એવું લાગે છે કે બધું અવળું થયું લાગે છે.
ધરેલા લાગુ છું.
વળીયો ને મજૂરો કોઈ કરવો નહીં, ખેતીમાં કોઈ શાર લાવવો નહીં, અને ક્યાં ઘેર આવો. હવે તમારે બીજી કોઈ વાત? હા, પૈસા જીવે પૈસા માગતો બધે હું હતું બોલ. અને અપાય તારા પૈસો મારી વાત પેલા અપાય. તને ના પોવાતો તો પ્રેમથી છૂટો પડી જાય. હું બીજા કોઈક ભાજ્યાનું હોગું. મને ખેતી કરેલા ગમતી નહીં તારી, અને મારા ખર્ચો કેટલો પડ્યો છે. હું તું
અને પેલી વાત, બાર વાગે છે, અગિયાર બાર વાગે એટલે તરત ઘેર ઉપડી આવો છો. કશું કોમ ધંધો સચ નહીં હેતારમાં?
મારે આવો આવતો એ પણ તમે ઊણ ખેતીમાં મારે શાર લાયા છો?
ટાઈમ થાય કે તો ખાવા તાબુ પડે કે શેઠ?
કોક કોક હોય એટલે કે અમારે તો પ્રસંગ છે, ઓય જવા છે, ઓય સાલે એવું નહીં. આજ તો કે મારે જમાઈ આવ્યો છે, આજ તો કે મારે વેવણ આવ્યો છે, આજ કે મારે બનેવી આવ્યા છે.
અને તઈ દાંતથી કીધું છે કે પેલા રૂની કેરીઓ ના તૂટતી હોય તો તોડીને ઘેર લાઈન કૂટી ના કરો. આરામ કરો છે?
વરસાદ આવે એટલે થોડું બગડી ગયું.
ઓપણ ભાઈ આટા બગડી ગયો.
શેઠ હોભળો,
ઓપણવાની વાત નહીં ભાઈ તારી. જો આ જે સોખી સટ વાત છે, મને ગામમાં ઘણાએ ભાજ્યા મળે એવા છે તો કે તારા પર સાપ મારી નહીં હો.
અમે વ્યવહાર તહેવાર હસાવવા માટે અને મારા હગો હસાવવા માટે તો આ મજૂરી કરીએ છીએ કયો. અને
તે પણ વ્યવહાર
તે હા ના, રાતી હસાવાના હોય, રાતી હસાવાના હોય.
તમે કહો છો કે ઘેર બેહેરો છો, ઘેર બેહેરો, ઘેર બેહેરો છો, તે વરસાદ આવી ના આગલા દાડા તો હું મારો હગો વાલોને બોલે દસ વાગ્યા સુધી રૂ વેણ્યું છે.
<laughs> રૂ વેણા હોત તો ઘેર પેલા
કોથળા લો બોરા ભેગા ના થયા.
બોરા ના પડ્યા હોય રૂ ના, તે આ બે બોરો આલ્યો છે મને, બે બોરો કી શેઠ થયો છે. હવે અમારે એ જોઈને તને ભાગ આલો કે પછી અમારે કોઈ મન લેવું?
હવે એક વાતની સોખી વાત, બસ હવે તું આટલું વાર વાવ બરોબર પતી જાય એટલે છૂટો તું.
હા તે
ઓ ભાઈ નીકળો, હળો સુખ શાંતિ.
શેઠ આજ સુધી અમે બોલ્યા નહીં બરોબર. અને તમારો એક તમારો એક રૂપિયો અમે ખાધો નહીં, આ એક બોરો આ પડી રહ્યો કણ.
અને શેના બોલો તાણે
અમે એવા કોઈ સોર નહીં, ઈમાનદાર છીએ, મજૂરી કરીને તમને આલીએ છીએ. અને એવું વેચવું હોત ને તો બારોબાર શેઠલું એ વેચી મારી.
એટલે બોરો જો કોણ પડે છે?
આ રહ્યો ઘરમાં, આ રહ્યો રૂનો એક બોરો.
હા, અને બોરો હું કલ આયા છો? હા
અમે ઓયથી જમા રાખી નીકળ મોકલાવાના હતા.
હે હા
કોઈ બધું ભેગું કરીને પછી કીધું મોકલાઈએ.
ચોર નહીં અમે એવા. અને જો એવું ખબર ના હોત, એવું ચોરી કર્યો તો તમને ખબર નહીં, વેચી માર્યો હોત બારોબાર.
ડોશી રૂ તો ખાસું પડી જો કણ તાણે. હા હા તાન કે છે મેં તો મારા હગોવાલા પાણથી રાતી વેણાવી રૂ કે વરસાદ આવતો હતો ને.
ભલે ડોહા.
હા તો જૂઠું જેમ છે એવું બોલ્યા તાણે?
જુઓ શેઠ, જૂઠું બોલ્યો નહીં. અને આજ સુધી તમારા આ વીસ વર્ષથી હું હેતરવા આવું છું ને, મારે એવી ચોરી કરી હોત ને તો ઘણીએ ચોરી કરી હોત. એક દોણાની આજ સુધી કે કોઈ કજીએ કશાની ચોરી કરી નહીં. પણ આ વીસ વર્ષથી હું જોઈ જોઉં છું, તમે જેટલું બોલ્યા એ બધું સહન કરતો આવ્યો છું. અને આ તો રાતે અમારા પેલો વરસાદ આવે એવું કર્યું હતું કે તે મારો હગો વાલો બોલાઈને આ રૂનો બોરો ફટ લઈને બગડે ના એના માટે અમે વેણે કઢાઈ. અને એક બોરો હજી હેતરમાં પડી રહ્યો છે.
હા
તાણ
અમારે હગવાલો હાથે.
એટલે રૂ થયું છે એમ તાણે?
રૂ અને વીઘામાંની કોઈ સાર બોરા રૂ કરી આલે છે, પકવી આલે છે એવી. અને એવા ગામમાં મને કેટલાય સળાવાળા છે કે તને પોસમાં ભાગો હું મળે છે લ્યા, મોથી ચોરી કર. પણ ના, હું કીધું મારો શેઠ નહીં જોણા, પણ ઉપરવાળો તો જોણા છે કે એ તો બધું જોઈ રહ્યો છે કે. અને એવી ચોરી કરી તો હું હજી સાપરામાં પડી રહ્યો છે ને, વીસ વર્ષથી તો તમારા કરતી હારો બંગલો બધ્યો.
મને એવી સોરી નહીં આવડતી શેઠ, અને આજ સુધી સહન કરતો આવ્યો છું ને અમે અમે મારાથી સહન નહીં થાય. તે તારે આટલું હું જે વાવ્યું છે પકવીને પછી તમારે જેને આલવું હોય ના લેજો.
હા, અમારું આબુ
ભાઈ ચેવું મારી વાતો પર, મારી મારી વાત તો પર,
મારા મારા શેઠ આ તો આ તો શેઠ મારા મારા સ્વમાન ઉપર વાત છે, એટલે હવે મને આ નહીં સહન થાય.
મારી વાત તો ભળ, અમારી ભૂલ થઈ જઈ અને હારું અમે થોડું આ પૈસાના ઘમંડમાં તને બોલી ગયા છીએ અને આ લોકોનું બધું જોઈ જોઈને બોલ્યા છીએ. માફ કર ભાઈ, હું તને ઓળખી શક્યો ના, બરોબર છે. હવે હોભળે ડોશી, એવો છે ને ઈમાનદાર માણસ છે. આ વીસ વર્ષથી વાવા આજુ જે આપણે કોઈ વસ્તુ જઈ નહીં કે કદી ખોટી રીતે એને વાપરી નહીં કે ચોરી કરી નહીં, આવો માણસ મળે
એને જોવતું હોય, ઈવન જોવતું હોય તો આપણા પાસે માગી લે.
માગીને લઈ. અને કાલ સુધી કદી આપણો કશું કશું કીધું એ નહીં. એમની રીતે ખેતી કરે છે, આપણો પકવી હાલે છે. મૂકું છું આવો બાજુ જવા નહીં દેવું છું, ગમે તે થાય.
નહીં જવા દે, ના જવા દેવાય ડોહા, ના જવા દેવાય.
હું કીધું નકર જો આપણા હાથમાં નહીં ગયો ને તો આપણે કશું ખેતી પાડીએ નહીં. હા સેવું મારી વાતો પર ભૂલ થઈ જાય.
હાશી વાત ડોહા, હાશી વાત. ભૂલ થઈ જઈ અમારી બેવાની.
એવું એવું નહીં, અમે મજૂરી કરીએ છીએ ને મજૂરી કરીને કમાઈએ છીએ,
એટલે આ વખત પાક્યું નતું તોય બોરો પડે તો તો બોરો પડે તો અમને નથી ખબર. મેં કીધું હું શેમ અને વાવેતરમાં હમી લાયો નહીં.
અને આ તો વાતાવરણના લીધે બધાની હેતી બગડી છે, તોય હું તમારી હેતી બગડવા નહીં દીધી.
ના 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 સુધારી છે ને ભાઈ મારા ભાઈ, હવે મારા તને પોચમાં ભાગ નહીં આલું, બરોબર છે? મારા તું કીને એટલા ભાગ, બસ અડધા ભાગ તને મારા હાલવી છે જમીન લે, અને તારા બાબાનું તારા ખર્ચો કરવાનો, બસ હું જોવાય નહીં આવું અને મારા ટાઈમ નહીં છોકરાને કે મારે, બસ આ જમીન તારી છે એમ કરીને તારા બાબાની અને જે પાકે મને હાલવાનું, બસ.
કશું
હું કીધું આ ભૂલ ભૂલ થઈ જાય કંઈક મને
ભૂલ થઈ જાય,
ના, એ તો.
થોડું આ જમીનનું થોડું પૈસાનો ઘમંડ હતો.
ભૂલ થઈ જાય.
હું કીધું ભાભી ભાઈ માફ કરજો છો ભાઈ. હા
અને રૂ બે દાડામાં ભરાઈ દેવરાવ શેઠ હાલ છે.
હા હા હા, અને એ ભરાવા તમારે જ ગંજ બજારમાં જવાનું છે હો. એ બધું બિલ આવે એ બધું તમારે જે આવે મને હાલ દેવાનું હો.
ડોહાવા મિત્રોને કહી દો.
સાચી વાત છે મિત્રો. તો જો કોઈનો પણ મજબૂરીનો ફાયદો નહીં ઉઠાવવાનો, કોઈને જમીન ના હોય તો આપણો હાલતા હોય તો એનો મજબૂરીનો ફાયદો નહીં ઉઠાવવાનો. અને અત્યારે ભાઈ પોચમા પાકે હું મળે ભાઈ, અત્યારે મજૂરી જેવી જ છે જમીનમાં કરે ને જે માટી પેદન એને ખબર પડે, કશું લેવા નહીં. એટલે હું તો મિત્રો તમને બધાને કહું છું, જે વિડીયો જોઉં છે કે પોચમા ભાગે મહેરબાન ભાગ ભાગ હાલતા ના, એને અડધા ભાગ હાલજો તો કોઈક મળે એને મળે અને તમારા પ્રત્યે થોડું લાગણી રાખે. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. જય માતાજી.